મમ્મી, શાક માર્કેટ જાઉં છું, કયું કયું શાક લાવું?
તને કયું ભાવે?
મને ભીંડો ને બટેટા.
હા, તો ઈ બે નહીં લાવતી, બાકી બધું લાવજે.
એ મમ્મી, જો જલ્દી અહીંયા બહાર જો, હું થાય છે, જલ્દી.
હું છે તારે? નથી આવું, જાને હુવા દે ને.
અરે, બાજુવાળા બે માસી ખૂબ બાંધે છે, હાલ જલ્દી.
જા જા, જલ્દી ચા મૂક ને સામે વાળા માસીને બોલાવતી આય.
વર્ષો પછી મારી માનતા પૂરી થઈ ગઈ, આજ તો પાર્ટી.
અરે, આ શું કરે છે મમ્મી?
આ ગો જાને, પંખો સાફ કરું છું. એમ હું કઈ મરું એમ નથી.
મમ્મી, તમારા માટે બંગડી.
અરે વાહ, બહુ મસ્ત છે હો.
આય લાવી છું તમારા માટે.
હે, આ તો મારે જોતું જ તું.
અને પાવડર એ છે, તમારે કામ આવશે મોઢે લગાડવા માટે.
હા, પણ આ બધું લાવી ક્યાંથી?
અરે, અહીંયા ચોકમાં માટલામાં કેટલી બધી વસ્તુ પડી હતી, તો મારે જે જોતી હતી ને એ બધી લેતા આવીને મીઠાઈ બીજા લઈ ગયા. મમ્મી, રક્ષાબંધન આવે છે તો મારા ઘરે 2 દિવસ રોકાવા જાવ.
હા, તો જાને, પણ મેં ક્યાં ના પાડી તને?
હા બસ, તમારે તો એ જ જોવે છે ને કે હું જાઉં પછી તમારે અહીંયા જલસા કરાય, બધું ખાવા મળે તમને.
પણ મેં ક્યાં એવું કઈ કીધું તને? તો એમ કર છે, નહીં જાતી બસ.
હા બસ, તમારે તો મને કાંઈ જવા જ નથી દેવી, અહીંયા ઘરમાં એકલા નોકરાણીની જેમ કામ જ કરાવવા છે. મમ્મી, એવા તો તમે શું સારા કર્મ કર્યા છે કે તમને હું મળી?
સારા કર્મ તો કાંઈ નહીં, પણ એક નદીમાં મેં 2 રૂપિયાનો સિક્કો નાખ્યો હતો. ભગવાનને મેં પ્રાર્થના કરી હતી કે મને બહુ સારી વહુ મળે, અને પછી તું મળી ગઈ મને. ને પછી ભગવાને કીધું કે 2 રૂપિયામાં તો આવી જ વહુ મળે.
આ રોજ રોજ તમે મારી સાથે ઝઘડો કરો છો ને, નરકમાં જાશો નરકમાં.
તો તું ક્યાં જઈશ?
હું તો સ્વર્ગમાં જઈશ.
તો મારે નરક જ બરોબર છે.
મમ્મી, તમે જે બદામ લાવ્યા હતા ને એ બધી ખરાબ નીકળી.
કેમ, કઈ રીતે?
એ બધી બદામ ખાઈને હું પરીક્ષા દેવા ગઈ હતી, કાંઈ યાદ ન આવ્યું ને ફેલ થઈ ગઈ. મમ્મી, શું કરો છો?
શાક સુધારું છું.
લાવો, હું સુધારી દઉં.
પેલા તું તો સુધરી જા, પછી શાક સુધારજે.
આ વખતે તો પરીક્ષામાં હારા માર્કે પાસ ન થયો ને તો ભંગારની લારી પકડાઈ દઉં હાથમાં તને તો.
એ હા.
તો તૈયારી કરી લીધી બધી? તો બોલ.
છાપા બસ્તી, જૂના ભંગાર લાવો.
મેડમ, તમારું પાર્સલ.
હા, લાવો.
તમારા નંબરમાં એક ઓટીપી આવ્યો હોય છે, એ મને કહેજો ને.
હા, જોઈ દઉં. 1234.
હા.
મમ્મી, અકાઉન્ટમાંથી બધા પૈસા ઉપડી ગયા.
ચિંતા કરમાં, એક જ રૂપિયો હતો. મનીષા, થોડીક વાર મારી હારે વાત કર ને.
કેમ મમ્મી?
ભૂલમાં માથાની ગોળી ખવાઈ ગઈ છે.
અરે મમ્મી, એટલુંય તમે ધ્યાન ન રાખો.
હવે જે થઈ ગયું એ થઈ ગયું, પણ એનું નિવારણ તો લાવવું પડે ને કાંઈક.
તો એમાં મારી હારે વાત કરવાથી શું થશે?
તારી હારે વાત કરવાથી પાછું મારું માથું દુખવા માંડે ને એટલે. મસાજ તો બહુ સરસ કરો છો, કેટલા વર્ષનો અનુભવ છે તમારે?
અહીંયા મારો પહેલો દિવસ જ છે આજે.
તો પેલા કયા પાર્લરમાં હતા?
પેલા તો હું વાસણ ઘસવા જતી હતી બધાના ઘરે.